તો સવાર સવારમાં વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું હોય. બધા મિત્રોને જય માતાજી. હવે આપણે જઈએ છીએ જો ઘરનો કામ ચાલે છે ત્યાં કણ બધો ઈ કણ જોશે. હવે હું એ હેડી શું ઈ કણ હું કરીશ શિખર કણ કચ્ચી આવેલી છે, કચ્ચીનું ટોલું બધા ભેગા થયા છે. ચલો તો અમે ઈ કણ જઈએ. ટ્રેક્ટર આવી ગયો, કપચીનો ઢગલો કરી દીધો અને પેલી બાજુ તો મૂકોને જગ્યા કરશે, જગ્યા ખાલી કરશે બધું નાખવા. નીલમ શું કરે? ઈટો મેં કહ્યું તું. હમ કાર્તિકેય, એ ગણેશ, જય માતાજી.
જય માતાજી.
વિશાલ, તું તમે ચા લઈને આવ્યા ને તાર રકાબ્યો નીલા? હા હા
હા કા.
થેલીમ જો ભાઈ, કપચીન ટ્રેક્ટર આવી ગયું. હમ આ રેકડો નાખવા જગ્યા કરો. હમ ખર ચિત્રા ને એકડું મેં નેકળ્યો કે ખર ચિત્રો મહિના શું કુંડી અમને અચ્છા. હા હા, તે ફરીથી દેકડા ના ઓર રાખજો. લ્યા, શું કાઢ્યું લ્યા? શું હાલ્યા બતાવજો. હાર્યું છે
આ રતારું છે વેકાય.
રતાળુ.
રતાળું,
રતારું વેકાય.
રતાળું એટલે એનું શેકવા જઈ
ઢબુડું બની ગયું ઢબુડું.
લે,
ઓહો.
શેકો તાર.
તું ઘેર જ હે ભાઈ, તું ઘેર જ હે કે કંટાળો કરાવવા.
ચાલો તો આપણે ઈટો પટાઈ દઈએ.
ગણેશ, આ શેખાવા માંડ્યું તમારે રતાળું. ઘરનું કામ ચાલતું હતું એ કણ તો જતા તમે તો હવે આવી જઈએ પાછા. ગણેશે આવી ગયો. હવે ગણેશને નવરાઈ ધોવરાઈને તૈયાર કરી દઈએ, પછી શાળામાં મોકલી દઈએ. નહીં ગણેશ? હા, હું આવું, હું તને તૈયાર કરી દઉં પછી તું શાળામાં જાઓ. સાહિલ તો હુઈ જોશે.
સાહેબ તો હોઈ ગયા છે ભાઈ. ના, શું કર્યું?
રોટલી.
રોટલી. જય માતાજી.
જય માતાજી.
રોટલી તો બનવાય મળી. મેં તો સોણના માટે ભેગું કર્યું હોય લેપવા.
તમે લેપો આમ રોધું.
હવ લેપવા
શાકભાજી મંગાવી એટલે આવે એટલાળી રોટલીઓ કરી દો.
હવ કરી દે. મારે લેપવું, હું માટી તો બનાવી દીધી.
હા હા, તે લેપો લેપો તા.
હા હા, પણ કહો લેપવા. લાઈટ શરૂ કરવા આવી હતી હું એમ કે લાઈટ શરૂ કરતી હોય.
ચાલો.
સાપરામાં આટલું લેપી નાખ્યું આજ તો, હવારોનું કામ કાઢી લીધું હતું. હજુ તો લેપવાનું બાકી છે થોડું આ ભાગમાં. આટલું લેપી નાખ્યું, આટલું લેપ્યું છે. તો હવારોના લેપતા હતા સાપરામાં. થોડું સાપરામાં લેપવાનું હતું તે લેપી નાખ્યું. અને આશા ભાભી તો સાહેબનો તાવ આવ્યો હતો, દવાખાને લઈને ગયો, તે શિખર શાણા આવશે. રિયાંશી, નીલમ, મુકુન, આશા ભાભી બધો દવાખાને જો સાહેબના લઈ. તો અમે આપણે એમ ઈવન આવતા આવતા જે કોમ હોય એ પટાઈ દઈએ. લુગડા ધોવાના છે ને બધું કામ પટાઈ દઈએ. બહાર તો મમ્મી ચૂલો બનાવે છે, તો ચલો જઈએ જોવા ચેવો બનાવે ચૂલો. બારે ચૂલો બનાવે.
હવ બાર બનાવે જો કા. આ પાસે મેં પેલું પાણી બોણી મેલવું હોય ને શિયાળાનું, મોઢો બુઢો ધોવા નાવા. આમાં ઠંડી પડવા માંડી હે તે બાર પાણી મેલવા થાય.
હમ
તાને પડી પડી થાય, બધા મોઢો ધોયે ધોય નાયે ધોય. અમારે ઠંડી પડવા માંડી એટલે આ પાણી ગરમ મેલવું પડશે મોઢો ધોવા.
હમ
આમ તો આટલા દાડા ઠંડા પાણી મોઢો ધોયો, પણ અમુક ગરમ પાણી ધોવાનું. એટલે બે ચૂલે અમારે.
આશા ભાભીને તો સાહેબને દવાખાને લઈ ગયો, તે હજુ આવ્યો નહીં. અને કાર્તિકને એવું શાળામાંથી આવી ગયા અમે. કાર્તિક એવાનું બધાને ખાવાનું આપે. ખાવા નહીં
હું તો ખાઈને આવ્યો મૂકું.
હમ ખાઈ ના. અને પેલો ના આવ્યો ગણેશો
એટલે સાપડા બના પાણી.
સાપરો તો તું તો આ એવો અધેર જ છે નહીં. અમાર કાર્તિક તો હકણો રહેતો જ નહીં, શાળામાંથી આવ્યો એવો બસ, બીજું કોઈ નહીં. એ ટેટા જ ખોડતો હશે, ટેટા જ ખોડો ને. હા, લીધું બોક્સ, જુઓ બતાવજે જરા બોક્સ તારું. હા, કાર્તિક નું બોલ, આ હવે શરૂ કર્યું ને પેલું તો ઉભા રહ્યા પાયા ભાઈ બંધ તો ઈવાની વાટ જોઈ. હા, માર ના શું કેવું લે તો જો લે તું મારી બીજો આય તું કાઢજી મને બતાય ને કેટલો લઈ. હા, અલે તારી આમ આ મરચ આ ચિયા બોમ કેવાય? મરચી બોમ.
મરચી.
આ મરચી બોમ એમ. પણ હાલ તો ભણવાનું કરો ભાઈ. આ બધા ભરાચો તમે ચમ લઈ લઈને આયા હો? હા, ભરાચો ચમ લઈને આયા કેવડો? હમ
ભણવા તો દિવાળી આવી.
ટેટા લઈને આયા તમે?
ટેટા નથી ખરીદી કરી
ચોકન ગયો તો?
ટેટા લેવા નથી ગમમાં.
હા, તો ટેટા લેવા ગયો તો.
તાણ આ ઠેલી ભરીને ટેટા લાય.
હા, લે હજાર રૂપિયા ટેટા લઈને આવ્યો તો આપણે બધા ફોડીએ થાય.
હજાર રૂપિયા લાય. હવ
હા, અને વિશાલ વચ્ચે બે અંગાત ગયા.
શું કરતો
મેં પૂછ્યું તું, કીધું બધું છોકન જાય કે મારા પપ્પાના અંગાત શૂટિંગમાં.
શું કરો કાચી?
મરચો.
મરચા કાપો તો તું કર્યું મમ્મી?
હા હા, તુવેરો ખાવું.
તું એ ખોઈ.
તાર મમ્મી તુવેરો
સુંઢિયાના ટોઠા, તુવેરોના ટોઠા. <laughs>
તુવેરો ખાવું.
અને હું મરચો બનાવું, શીખો શીખો. એક બાજુ મરચા કપાય ને એક બાજુ ઊભો ઊભો તુવેરો ખવાય.
શિયાળો આવી જાવ.
શિયાળો આવી ગયો.
હવ
મુક હું આવી જાઉં ખાવા?
આવી જાઓ.
હા.
આજે તો ઘરે સરણા હેડે છીએ ને વડનગર આયા છીએ. કેટલા વાગ્યા છે? રાતના આઠ વાગ્યા નહીં? હા, સરણા અમાર ઘર સાફ કરવાનું છે દિવાળીનું, એટલે અમે હેડે છીએ
તોરલ હોટલ આવી જો.
વડનગર.
તોરલ હોટલ, તોરલ હોટલ.
આવું. હા.